જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે વાડીએ પ્રોગ્રામમાં આવી ગયા અને વાલ ડુંગળીનું શાક છે. હવે પાંચ જણા કે અમે મોરું ખાય છે, તેના હાટું મોરું અને અમારા દસ જણા હાટું લાલ ચટાકેદાર જમાવટ કરી છે. કારીગર આવ્યા છે અમારે ભાઈ કલાભાઈ અને ગોરધનભાઈ. જો એક નંબર શાક બની ગયું છે, કાંઈ ઘટે નહીં. અને રાજકોટથી અમારે મહેમાની આવી ગયા છે, એટલે પંદર જણાનો પ્રોગ્રામ છે. જોઈ ગયો, વાડીએ જમાવટ છે અને અહીંયા કાચું કચંબર સુધારે છે. જો આ ચેતનભાઈ મણવર આવી ગયા છે.
હાથ ધોઈ આવું, એવું લાગે ને તો ચમચો હલાવજો.
જોઈ આવો. હા, ચમચો હલાવવો ન પડે, ઓટોમેટિક આવી ગયું જાય ભાઈ. જો અમારા રાજકોટથી મહેમાન આવી ગયા છે અને આ ચેતનભાઈ મણવર અને હજી તો બે ગામમાં ગયા અને અમારા ગોર બાપાએ રાખ્યા અને આ ભંડેરી સાહેબ, ભંડેરી સાહેબ આડી ગલીએ પડી ગયા અવસ્થા પ્રમાણે. અને આ ઘરે કામ ન કરે ને એને અહીંયા કામ કરવા મોકલા છે.
ના ના ભાઈ, ઘરે કરી લઈએ એવું નથી.
જો તો વાંધો નહીં,
તમે હાવ હાકી કાઢોમાં ઘરે કામ ન કરે એ આઈ કરે એમ. આ શૂટિંગ ઉતારે જો.
બધું કરી લેવું.
હા, કરવું જ પડે.
બધું કરવું પડે ને ભાઈ. હા, તો જ જમાવટ આવે પ્રોગ્રામની, તો જ જમાવટ.
તો આનો પ્રોગ્રામ મૂકી જ દે.
જો
ગાંઠિયા કાલ પરમ
જો અમારું ફાર્મ હાઉસ છે કોલીથડમાં. જો જમાવટ કાંઈ ઘટે નહીં. જો ઝાડવા મસ્તીના થઈ ગયા દસ વર્ષના. જોઈ લો, બેસવા માટેની બાકડી એવું કાંઈ ઘટે નહીં. હા, કાનભાઈ આવી ગયા. છાશ ને એવું બધું આવી ગયું છે.
અહીંયા પંદર રોટલા આવી ગયા રાજકોટથી. જોઈ ગયો, કાંઈ ઘટે નહીં. રાજકોટથી થઈ રોટલા આવે હો. અમારા ગામમાં બનાવી ગયા, પણ અમે રાજકોટથી મગવી. જો પ્રસાદી છે ધારેશ્વર મહાદેવની. રેડી ને? હે ભાઈ નવનીતભાઈ, રેડી ને? તો વાંધો નહીં.
હાલો, આવી જ જાઓ.